ભરૂચ ઇસ્કોન મંદિર દ્વારા 11મી રથયાત્રાનું ભવ્ય આયોજન કરાયું. ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ઇસ્કોન મંદિર ખાતેથી ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે નગરચર્યાએ નીકળ્યા હતા, ત્યારે હરે રામ હરે કૃષ્ણના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ભગવાન જગન્નાથની રથયાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના શીતલ સર્કલથી પ્રસ્થાન થઈ કસક સર્કલ, ભક્તમપુર રોડ, જ્યોતિનગર, તુલસીધામ વિસ્તારથી ઝાડેશ્વર કેજીએમ સ્કૂલના ગ્રાઉન્ડમાં સમાપન કરવામાં આવ્યું હતું.
જય જગન્નાથ.
ભગવાન જગન્નાથની ભરૂચ શહેરમાં ઇસ્કોન સંસ્થા તરફથી આજે 11મી રથયાત્રા નીકળી રહી છે. એમાં દાઉ બલરામજી, બેન સુભદ્રા તેમજ ભગવાન જગન્નાથ આ રથમાં બિરાજમાન થાય છે અને નગર ચર્ચા માટે, નગર યાત્રા માટે આજે નીકળી રહ્યા છે. મોટી સંખ્યામાં સૌ ભક્તો સાથે જોડાયેલા છે અને આ નગર યાત્રા સમગ્ર વિશ્વના કલ્યાણ માટે આજે નીકળી રહી છે અને એમાં સૌના સાથ અને સહકારથી આ યાત્રા છેલ્લા 11 વર્ષથી ખૂબ જ સુંદર રીતે ભરૂચ શહેરમાં નીકળે છે.
આયોજિત 11મી રથયાત્રા છે અને અહીંથી નીકળી અને જ્યોતિનગર, તુલસીધામ અને ત્યાંથી ઝાડેશ્વર બસ સ્ટેન્ડ થઈ અને કેજીએમ હાઈસ્કૂલ પૂર્ણ થશે. તો ભરૂચના બધા ભાવિક ભક્તોને હાર્દિક આમંત્રણ છે કે આ રથયાત્રામાં કીર્તનમાં, પ્રસાદમાં અને દર્શનમાં લાભ લે એવી અભિલાષા છે. હરે કૃષ્ણ.